અંકલેશ્વર ઔધોગિક મંડળની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણીમાં દસ બેઠકો માટે બેતાલીસ ફોર્મ ભરાયા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી આગામી વીસ જૂને યોજાશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં અત્યાર સુધી જનરલ કેટેગરીમાં ચોત્રીસ ફોર્મ ભરાયા છે, જેમાં સહયોગ પેનલના સોળ અને વિકાસ પેનલના અઢાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. રિઝર્વ કેટેગરીમાં બે બે ફોર્મ બંને પેનલે ભર્યા છે. એવી જ રીતે કોર્પોરેટ કેટેગરીમાં પણ ચાર ફોર્મ બંને પેનલના બબ્બે ઉમેદવારોએ ભર્યા છે. ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ દસ જૂને એઆઈએની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે.
આ ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તાવીસ મે હતી, જેમાં અત્યાર સુધીમાં જનરલ કેટેગરી માટે ટોટલ ચોત્રીસ ફોર્મ ભરાયેલા છે, જેમાંથી સોળ સહયોગ પેનલ તરફથી છે અને અઢાર વિકાસ પેનલ તરફથી છે. રિઝર્વ કેટેગરીમાં ટોટલ ચાર ફોર્મ ભરાયા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે છે તેમજ વિકાસ પેનલ તરફથી બે છે. જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં પણ ટોટલ ચાર ફોર્મ ભરાયેલા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે અને વિકાસ પેનલ તરફથી પણ બે ફોર્મ ભરાયેલા છે. ફોર્મ ભરવાની છેલ્લી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ દસ જૂન છે. દસ જૂને ચિત્ર સ્પષ્ટ થઈ જશે ટોટલ કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને વીસમી જૂને ચૂંટણી યોજાશે.